નારદ, મને ખબર નથી. શિવ તત્વમ મયા નેવમ વિષ્ણુ નાપી યથારથ. હું શિવ તત્વને નથી જાણતો, હું ભગવાનને નથી, મને ખબર નથી, પણ મને ભરોસો છે આટલું સુંદર વિશ્વ છે તો વિશ્વનું સર્જન કરનાર કોઈ પરમ તત્વ હોઈ શકે છે. ભગવાનની આંખ દ્વારા દર્શન કરવાનો વિષય નથી, ભગવાન એક અનુભૂતિ છે. જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. અને જૂનું દ્રષ્ટાંત કે એક મહાત્મા સાથે કોઈ માણસ તર્ક કરવા લાગ્યો કે તમે ભગવાન ભગવાન કરો છો તો ભગવાન ક્યાં છે, મને દેખાડો. તો કે જ્યાં જ્યાં નજર મારી ફરે છે યાદે ભરે છે આપને. જે તો આ જોઈ રહ્યો છો એ જ ઈશ્વર છે. તો કે એમ ન માનો, મને દેખાડો તો માનો. ત્યારે મહાત્માજીએ સમજાવવાનો પ્રયાસ કર્યો કે ભાઈ એ આંખ દ્વારા આંખનો વિષય નથી, અંતકરણનો વિષય છે. જો સમજે વહ પહેચાને, એ જોઈ ન શકાય, તેની અનુભૂતિ થાય ભાઈ. તો કે તાવો ન માનો, મને તો આમ જો આંખ દ્વારા તો માનું કે આ ભગવાન છે. ઘણા તર્ક બુદ્ધિથી મહાત્માજી તેને સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ પેલો માણસ કાંઈ સમજવા તૈયાર ન થયો. તો મહાત્મા એ દંડી સ્વામી છે, હાથમાં દંડો રાખે તેને દંડી સ્વામી કહેવાય છે. હાથમાં દંડો હતો, ઓલો માણસ જે તર્ક કરતો તેના માથામાં એક દંડો ફડાક કરતો ફટકારી દીધો. હવે માથામાં દંડો મારે એટલે શું થાય ભાઈ? માથામાં પીડા થાય, માથામાં વેદના થવા લાગે. પેલો માથું પકડીને કહેવા લાગ્યો કે તમારે મને ભગવાન ન દેખાડવા તો ના પાડી દેવાની જરૂર હતી, પણ માથામાં દંડો મારવાની શું જરૂર હતી? તમે મને માથામાં દંડો માર્યો, મને કેટલી પીડા થાય છે એ તમને ખબર છે? તો મહાત્મા કે પીડા થાય એ પીડા મને દેખાડતો માનું. તો પેલો કે જેને થતી હોય એને ખબર હોય. તો જો સમજે વહી પહેચાને, બાત કહી નહીં જાતી. જેને અનુભૂતિ થઈ છે એ જ માણસ સમજી શકે છે, એ બીજાને સમજાવી શકતો નથી. એક દીકરો બહુ જ આધ્યાત્મિક ને બાપ આડેધડ, ઈશ્વરને ન માને. પેલો દીકરો રોજ સમજાવવાનો પ્રયાસ કરે કે પિતાજી કોઈ ઈશ્વરીય તત્વ તો છે જ આ દુનિયાની અંદર, એટલે આ ઝાડ પહાડ સરિતા સાગર આ બધું જ નિર્માણ થયું તો કોઈ તો તેનો સર્જક તો હોય જ ને. પેલો પિતાજી કે ના, એ તો બધું એની એની રીતે આ સૃષ્ટિ સર્જન પામે ને વિનાશ પામે ને સર્જન ને એ બધું ચાલ્યા કરે, એવું કઈ કોઈ સર્જનહાર કોઈ હોય જ નહીં. પેલો છોકરો રોજ સમજાવવાનો પ્રયાસ કરે પણ આ પિતા સમજવા તૈયાર નહીં. એક દિવસ પિતાજી બહાર ગયેલા અને આ છોકરો આધ્યાત્મિક, તો પિતાને સમજાવવા માટે ઘરના આગલા રૂમની અંદર અતિ સુંદર એક રંગોળી બનાવે છે. મનમોહક આકર્ષક, આમ નજર પડતા જ આમ આપણે નજર ખેંચાય કે વાહ, કેટલો સુંદર કોઈ રંગોળી બનાવે છે, કેટલા સુંદર રંગબેરંગી રંગ પૂર્યા છે, કેટલું કોમ્બિનેશન છે, કેટલી સુંદર છે.
આગલા આગલા જ ઓરડાની અંદર રંગોળી બનાવીને મૂકી દીધી છે. અને પેલો પિતા આવે છે ને પગ મૂકતા જ કહે છે, અરે બેટા, કેટલી સુંદર રંગોળી જોતો ખરો, કેટલી સુંદર છે, કેટલા રંગબેરંગી રંગ છે, મન આકર્ષાય, મન મોહક, કેટલા સુંદર રંગ પૂર્યા, કેટલી સુંદર રંગોળી છે. ધ્યાન દીજીએ, બાપથી બોલાઈ ગયું, બેટા દીકરા, આ આટલી સુંદર રંગોળી, એટલા સુંદર રંગ પૂર્યા છે, આ રંગોળી કોને બનાવે છે? હવે સાંભળજો, પેલો દીકરો કહે છે, પિતાજી આટલી સુંદર રંગોળી, આ પેન્સિલ ઊભી થઈ, આ કલરો બધા આપોઆપ ઊભા થયા અને તેની અંદર પુરાવા લાગ્યા. બસ આમ જ આ પેન્સિલ, આ પીછી, આ કલર, આ બધું જ આમનામ થવા લાગ્યું. બધે પેન્સિલ ઊભી થઈ, ફૂટફૂટી ઊભી થઈ, આ કલરો બધા ઊભા થયા અને એ બધા આમ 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 પુરાવા લાગ્યા. તારો પિતા કહે, હું તારો બાપ છું, કોને બનાવવાની વાતો કરે છે? એ પીછી કે આમનામ ઊભી થાય, ફૂટપટ્ટી, કંપાસ, કંપાસના સાધનો, રંગની પેટી, કલરો બધા આમનામ પુરાય. આટલી સુંદર રંગોળી બનાવનારો કોઈ હોઈ શકે જ દીકરા બેટા? તો બાપ કહે, દીકરો કહે, પિતા એ જ કહેવા માંગુ છું, એક રંગોળી બનાવનારો કોઈ હોય તો આ સૃષ્ટિનું સર્જન કરનારો કોઈ તો કોઈ જગ્યાએ હોઈ શકે ને. તવેશ્વર્યમ, કોઈ ઈશ્વર છે, કોઈ પરમાત્મા છે, કોઈ છે. બ્રહ્મા નારદને કહે છે, સ્વયંભૂ પ્રકાશિત આદિ અનાદિ કોઈ તત્વ છે જેનું નામ નથી, રૂપ નથી, રંગ નથી, આકાર નથી, રંગરૂપ ગુણ ન હૈ એસા હે ઠિકાના, કોઈ તો છે. હવે બ્રહ્મા કહે છે, નારદ, એ નિરાકારમાંથી એક આદિ પુરુષનું પ્રાગટ્ય થાય છે, તેની સાથે આદિ પ્રકૃતિ પ્રગટ થાય છે. જ્યાંથી હું જાણું છું ત્યાંથી હું તમને કહું છું, નારદજી તમે સાવધાન બને સાંભળો. આદિ પુરુષને આપણે આદિ શિવ કહીએ છીએ, આદિ પ્રકૃતિને આપણે આદ્ય શક્તિ કહીએ છીએ. નારદજી, જે કાંઈ તમારી આંખો દ્વારા તમને દેખાય છે એ બધું શિવ અને શક્તિનો વિસ્તાર છે. તેથી ભગવાન શિવ અને શક્તિ જગતના માતા પિતા છે, તેમાંથી આ બધો જ વિસ્તાર થયો છે. ત્યારે નારદજી કહે છે, પિતા બ્રહ્મા, એ શિવ કેવા હતા, તેનું રૂપ કેવું હતું, તેની કલ્પના રૂપની કેવી કરી? ત્યારે બ્રહ્માજી કહે છે, એમના રૂપનું હું તમને વર્ણન કરી બતાવું છું. શિશે મંદાગ્નિધારી ભાલચંદ્ર ત્રિલોચન પંચપુર પ્રસન્નાત્મા દશ બાહુ ત્રિશુલ ધુક. બસ આવું એમનું રૂપ હતું, ચિત્ર વિચિત્ર રૂપ હતું, જે ભગવાન શિવના રૂપને આપણે સૌએ કલ્પના કરી છે. શિશે મંદાગ્નિધારી, મસ્તક ઉપર જટા છે, જટામાં ગંગા છે, ભાલચંદ્ર છે, ત્રણ નેત્રો છે, પાંચ જેના મુખ રહેલા છે, 10 હાથ રહેલા છે. જે ભગવાન શિવજીના રૂપને આપણે સૌ કલ્પના કરી છે. ક્યારે કોઈ પૂછે તો આપ કહી શકો છો શિવજીના કેટલા મુખ છે? ભગવાન શિવજીના 5 મુખ છે. તેથી મહાદેવના આપણે પંચમુખા મહાદેવ પણ કહી શકીએ છીએ, પંચાનંદ પણ કહી શકીએ છીએ. એક મહાદેવની વંદના છે.
આપ સૌને કંઠસ્થ હોઈ શકે ન હોઈ શકે ન કહી શકું, પણ વંદના પ્રકરણની અંદર ભગવાન મહાદેવ માટે આ વંદના કહે કે ભગવાન શંકરજીના રૂપનું વર્ણન છે. તેની અંદર ભગવાન શિવના 5 મુખ છે, 4 દિશા, અંતરિક્ષ, આવું શાસ્ત્રોમાં વર્ણન કર્યું છે. અને મહાદેવની વંદના કરવાથી જીવનની વેદનાઓમાંથી માણસ મુક્ત બને છે. જીવનની વેદનાઓમાંથી છૂટવા માટે ભગવાન શિવની વંદના કરવી જ જોઈએ, અથવા આપણા ઈષ્ટની વંદના, કુલદેવીની વંદના કરીએ આપણે. કોઈને કોઈ આપણા ઈષ્ટ હોય, કોઈને કોઈ આપણા કુલદેવતા હોય. હું જેના ફાર્મમાં રોકાણો છું ત્યારે એ અને માલિક કાલ મળવા આવ્યા હતા, તો એ એમ કહેતા કે અમે ભ્રમિત છીએ, અમે ગણેશને માનીએ કે હનુમાનજીને માનીએ કે અમે માતાજીને માનીએ, ઉમિયાને માનીએ, ત્યાં કેટલા બધા ભગવાન હોય, કોને અમારે માનવા? કે તો અમે પછી શિવને માનીએ કે રામને માનીએ કે કૃષ્ણને માનીએ? તો એમને મેં સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. ઘણા લોકોને મેં કીધું સંબંધ ખાલી પટ્ટાવાળા પૂરતી જ હોય, ઘણા લોકોને ક્લાર્ક સુધીનો સંબંધ હોય, ઘણાને નાયબ મામલતદાર સુધીનો સંબંધ હોય, ઘણા લોકોને નાયબ મામલતદાર સુધીનો, મામલતદાર સુધીનો સંબંધ હોય. અને ઘણા માણસો એવા હોય છે કે આ કોઈ સાથે સંબંધ ન રાખે, કલેક્ટર સંબંધ રાખે, કલેક્ટર જિલ્લાનો રાજા છે. તો ભગવાન શિવ મૂળ છે, બાકી બધા દેવતાઓ તેને નીચે એના સેવક છે. એ સીધી વાત છે. 18 18 પુરાણમાં કહ્યું છે કે શિવથી કોઈ મોટા દેવ નથી, શિવથી કોઈ મોટા કાર્ય કરતા, જગત કરતા, વિશ્વ કરતા નથી. તો મહાદેવની એક વંદના છે.
વંદે પંચમુખાંબુજં ત્રિનયનમ.
આ ભગવાન મહાદેવનું રૂપ છે. ભગવાન શિવજીના કેટલા મુખ? તો કે 5 મુખ મહાદેવના રહેલા છે અને ભગવાન શિવજી ત્રિનેત્રધારી છે. કોઈ પણ દેવતાઓને આપણે ત્રિનેત્રધારી તરીકે વર્ણન ન કરી શકીએ, પણ ભગવાન શંકરજી ને ત્રણ નેત્રો છે. આ વંદના બહુ જ લોકપ્રિય ઓછી બની છે. કથાના માધ્યમ દ્વારા લોકો જન સુધીમાં પહોંચાડવાનો પ્રયાસ તો કરીએ છીએ.
વંદે લલાટે ક્ષણો.
લલાટમાં વિલક્ષણ નેત્ર છે, જેનું નામ વિરૂપાક્ષ છે. વિચિત્ર પ્રકારનું નેત્ર, વિલક્ષણ નેત્ર એટલે વિરૂપાક્ષ ભગવાન શિવનું નામ છે. જેના કપાળમાં આંખ છે, જેના ભાલની અંદર નેત્ર છે અને મસ્તક ઉપર જટા છે. આ વંદનાની અંદર ભગવાન શિવજીના રૂપનું વર્ણન છે.
વંદે વ્યોમગતં જટાસુ મુકુટમ.
જટા જટારૂપી મુકુટ ભગવાન શિવજીના મસ્તક ઉપર છે. ભગવાન શિવજીને સોના, ચાંદી, હીરા, મોતીનો મુકુટ નથી, આપણે સૌ જાણીએ છીએ. ભગવાન શિવજીના મસ્તક ઉપર મુકુટ છે તો ભગવાન મહાદેવના મસ્તક ઉપર જટારૂપી મુકુટ છે ને. શું મુકુટ, સુંદર મુકુટ છે. એ જટારૂપી મુકુટની શોભાની વૃદ્ધિ માટે ભગવાન સ્વયં શિવજીએ જટામાં અર્ધચંદ્રને ધારણ કર્યો છે. શા માટે? જટારૂપી મુકુટની શોભાની વૃદ્ધિ માટે. અને જટાબાજી કેવડી? નાની નાની નહીં, વ્યોમગત. વ્યોમનો અર્થ થાય આકાશમાં, પૂરા આકાશમાં ફેલાયેલી શંકરજીની જટા છે. વ્યોમ કેશાય નમઃ. ભગવાન શિવનું એક નામ છે વ્યોમ કેશાય. વ્યોમનો અર્થ આકાશ, આકાશમાં ફેલાયેલા વાળ, પૂરા આકાશમાં ફેલાયેલી જટા એ ભગવાન શંકરજીની જટા છે. તો જ ગંગાજીના જલ પ્રવાહને એ જટામાં અટવાવી શકે ને. નાની નાની જટા હોય નહીં, ભગવાન શંકરની બહુ વિસ્તાર પામેલી જટા છે. વ્યોમગત જટાસુ મુકુટ, અને ભાલની અંદર અર્ધચંદ્રને ધારણ કર્યો.
વંદે ચંદ્રાર્ધ ગંગાધરમ,
વંદે
વંદે ભસ્મૃતમ ત્રિપુંડ જટિલમ, વંદે અષ્ટમૂર્ત્યાત્મકમ.
ત્રિપુંડ જટી વંદે ભગવાન શિવની 8 મૂર્તિઓ છે. ભગવાન શિવથી દૂર રહી જ ન શકીએ આપણે. કોઈ માણસ એમ ભગવાન શિવને નથી માનતો, એની મૂર્ખતા છે. કાલ આપણે વર્ણન કર્યું તો અષ્ટમૂર્તિ આ ધરતી ભગવાન શિવની મૂર્તિ છે. આપણે ઉઠીને બિસ્તરમાંથી જાગીએ, ધરતી પર પગ મૂકીએ, આપણે માતા પૃથ્વીના પગે શા માટે લાગીએ છીએ? એ ભગવાન શિવની એક મૂર્તિ છે. અને જે માણસ સવારમાં ઉઠીને ધરતી પર પગ મૂકે અને માતા પૃથ્વીને પગે લાગે છે, તે માણસની રક્ષાની જવાબદારી માતા પૃથ્વીને રહે છે. પણ માણસો ભૂલી જાય છે, માણસો ચૂકી જાય છે. આપણી સવાર કેવી હોવી જોઈએ, કેવી રીતે બિસ્તરમાંથી ઉઠાય, કેવી રીતે જગાય, કેટલા વાગે જાગવું જોઈએ, ઘણું બધું માણસ પોતાની જીવનશૈલી ચૂકવા લાગ્યો છે. તેથી દુઃખની વાત છે, આજ દિવસ રાત્રિ નવી નવી હોસ્પિટલો બની રહી છે. બે દુકાનો છોડીને ત્રીજી દુકાન મેડિકલ છે. નાના નાના શહેરોમાં મલ્ટીપ્લસ હોસ્પિટલો થવા લાગ્યા. એનું કારણ કયું? કારણ એક જ કે માણસ દિન પ્રતિદિન રોગથી ઘેરાવા લાગ્યો છે. મારા યુવાન ભાઈઓ બહેને પ્રાર્થના, ક્યારેક અવસર મળે તો ચાણક્ય નીતિ વાંચી લેજો.
ઘણા ઘણા સૂત્રો ચારે યુગમાં સાર્થક છે. કોઈ કોઈ વાત આપણા કલયુગની અંદર સાર્થક નહીં પણ બનતી હોય, પણ લગભગ બધા સૂત્રો ચાર યુગની અંદર સાર્થક બનાવનારા સૂત્રો તેને સુંદર સુંદર સુભાષિત કહ્યા છે, નીતિ સૂત્રો. તેની અંદર કહ્યું કે જે દેશની અંદર દિવસ રાત્રિ વૈદો દવા બનાવવા લાગે, વૈદો દિવસ રાત્રિ દવા બનાવવા લાગે, ત્યારે રાજાએ સમજી જવું જોઈએ કે મારી પ્રજાનું પતન થઈ રહ્યું છે. અત્યારે શું દેખાય છે આપણને? હાઈ બીપી, લો બીપી, 30, 35, 25 વર્ષના છોકરાને એસિડિટી, ગેસ, આ કોઈ જીવન છે? તેને હાઈ બીપી, લો બીપી થવા લાગે છે, આ કોઈ જીવન છે? દરેક માણસોને, આપણા સૌનું જીવન ધીરે ધીરે ખોરવાવા લાગ્યું છે. બ્રહ્મા નારદને કહે છે, નારદ, ભગવાન શિવની વંદના કરવાથી માણસને વેદનામાંથી મુક્તિ મળે છે. બહુ લાંબી વંદના છે.
વંદે ભક્તજનાશ્રયં ચ વરદં વંદે શિવં શંકરમ વંદે શિવં શંકરમ.
જટિલ સ્વરૂપ પરમાત્મા પગે લાગુ છું, અષ્ટમૂર્તિ સ્વરૂપ પરમાત્મા હું પ્રણામ કરું છું. રોજ માણસે અષ્ટમૂર્તિની વંદના કરવી જોઈએ. કોણ કરે છે? કોણ આકાશને પ્રણામ કરે છે? કોણ સૂર્યનારાયણને પ્રણામ કરે છે? કોણ ચંદ્રને પ્રણામ કરે છે? કોઈ નહીં. કોણ જલનો સ્પર્શ કરતા જલને પ્રણામ કરે? કોઈ નહીં. અષ્ટમૂર્તિઓ દ્વારા આપણું જીવન નિર્ભર છે અને અષ્ટમૂર્તિ ભગવાન મહાદેવનું સ્વરૂપ છે. શિવ મહાપુરાણ ગ્રંથની અંદર તેનો બહુ જ વિસ્તાર કર્યો છે અષ્ટમૂર્તિ. કાલે પણ આપણે થોડું દર્શન કર્યું હતું. આ વંદનાની અષ્ટમૂર્તિને યાદ કરવામાં આવે છે, પણ આ વંદના લગભગ કોઈને કંઠસ્થ નથી. પણ આ વંદના પ્રકરણમાંથી એક વંદના સૌને કંઠસ્થ હોય છે. શિવાલયમાં, દેવાલયમાં, પૂજામાં, અર્ચનમાં, સત્સંગમાં, ભજનમાં, દરેક જગ્યાએ એક વંદના એટલી લોકપ્રિય બની છે કે સૌને કંઠસ્થ હોય છે. તો આશા રાખું છું આપ સૌ પણ થોડું સાથે આપનો ધ્વનિ વાયુમંડળમાં મિશ્રિત થાય એવો પ્રયાસ આપણે સૌ સાથે ભેગા મળીને કરીએ. મને ભરોસો છે આપને સૌને કંઠસ્થ છે, અને જેટલા મહાદેવના ભક્ત છે તેને તો કંઠસ્થ હોય જ.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ
આ વંદના સૌને મુખપાઠ છે. સુરગુરુ, દેવતાઓનો ગુરુ બૃહસ્પતિ, બૃહસ્પતિના ગુરુ ભગવાન શંકર છે. જગતના કારણરૂપ છે ભગવાન શિવ છે. જગતનું નિર્માણ કરનાર કોણ? ભગવાન સ્વયં શિવ છે. તો જેને જેને આ વંદના કંઠસ્થ છે, થોડું થોડું સાથે બોલવાનો પ્રયાસ કરે અને ન આવડે તો લિપ મોમેન્ટ કરો, ઓઠ ફફડાવો, મને સંતોષ થશે કે કમસે કમ થોડુંક તો આવડે છે અમને, થોડા ઘણા તો સ્તોત્ર મુખપાઠ છે જ. ભાવ સે ઓર આદર કે સાથ.
વંદે દેવ ઉમાપતિ સુરગુરુ વંદે જગત્કારણમ વંદે પન્નગભૂષણમ મૃગધરમ વંદે પશૂનાં પતિ વંદે સૂર્ય શશાંકવહ્નિ નયનમ વંદે મુકુંદમ પ્રિયમ વંદે ભક્તજનાશ્રયં ચ વરદમ વંદે શિવં શંકરમ વંદે શિવં શંકરમ.
ભગવાન શિવ કલ્યાણ પણ કરે ને કલ્યાણનો વિસ્તાર પણ કરે છે. ભગવાન શિવ વંશ પણ આપે ને વંશનો વિસ્તાર પણ કરે છે. તેથી ભગવાન શિવ જે માટે કહ્યું છે કે દરેક વસ્તુનો વિસ્તાર કરનારા એવા ભગવાન શિવ, જીવનની દરેક વેદનાઓને દૂર કરનારા હે ભગવાન મહાદેવ. આ મહાદેવની સુંદર વંદના છે. બ્રહ્માજી કહે છે, આદિ ભગવાન શિવનું રૂપ એ આમ કાલ્પનિક આ રૂપનું અમને દર્શન કર્યું. ભસ્માંગ છે, અંગ ઉપર ભસ્મને ધારણ કરેલી છે. રૂપ મનોહરમ, અંગ ઉપર એટલી બધી ભસ્મ લગાવેલી છે તો પણ તેનું રૂપ મનને હરણ કરનારું રૂપ છે. સૌમ્ય છે, દરેક વરદાનો આપવા માટે સમર્થ છે. વનમાં આશ્રિત જે છે તેના આશ્રય સ્થાન ભગવાન શિવ છે. વનમાં કોણ આશ્રય છે? ઋષિ મુનિઓ સૌ વનમાં રહે છે, જેમના આશ્રય સ્થાન છે એ ભગવાન શિવ છે, જે ભસ્માંગ છે, અંગ ઉપર ભસ્મને ધારણ કરનાર છે. આ શિવાષ્ટક છે, બહુ સુંદર છે. આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજની સુંદર રચના છે. એમાં ભગવાન શિવજીના રૂપનું સુંદર વર્ણન છે.
શિવ કેવા છે, તેનું રૂપ કેવું છે, તેમની શ્રેષ્ઠતા, તેમની લીલા કેવી છે?
ભસ્માંગરાગકૃત રૂપ મનોહરા.
બની શકે આવું, પણ શિવ માટે આવું સુંદર મજાનું કહેવાનું છે. કોઈ પોતાના પૂરા અંગ પર ભસ્મનું લેપન કરીને કોઈ વ્યક્તિ બેઠા હોય, એનું રૂપ શું મનને હરનારું રૂપ લાગે છે? દર્શનીય લાગે. પણ શંકર ભગવાન માટે કહ્યું છે, આ તમારું રૂપ દરેકના મનને હરનારું રૂપ લાગે. ભગવાન શિવ કોઈ પણ રીતે, દરેક રીતે સુંદર જ છે. તેથી શિવ માટે બોલીએ સત્યમ શિવમ સુંદરમ. બોલવાનું કારણ કેવું છે? શિવ દરેક રીતે સુંદર છે. ભસ્માંગ છે, અંગ પર ભસ્મ લગાવેલી છે, ભસ્મનું લેપન છે, તો પણ આદિજગતગુરુ શંકરાચાર્ય એમ કહે છે કે મનને હરનારું આપનું રૂપ છે, સૌમ્ય છે. વનમાં આશ્રય કરનાર ઋષિ મુનિઓના તમે આશ્રય સ્થાન છો. આ શંકરાચાર્યજી બોલ્યા છે.
ભસ્માંગરાગકૃત રૂપ મનોહરાય સૌમ્ય વદાત વનમાશ્રિત માશ્રિતા.
વનમાં આશ્રિત છે. અને એક કથા જોઈએ તો વનમાં રહેતા વનવાસીઓનો ભગવાન શિવ છે.